સમાચારો વિસ્તારથી જોઈએ. સૌથી પહેલા વાત કરીશું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પ્રચંડ પ્રચાર વિશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે છે. લોકસભાની ચૂંટણીને લઈને ઝંઝાવાતી પ્રચારમાં લાગ્યા છે. એક જ દિવસમાં 4 લોકસભા બેઠક પર પ્રચંડ પ્રચાર કરશે અમિત શાહ. પોરબંદર, ભરૂચ, પંચમહાલમાં વિજય સંકલ્પ સભા છે, તો વડોદરામાં આજે અમિત શાહ ભવ્ય રોડ શો કરવાના છે. તો વડોદરામાં આજે અમિત શાહ ભવ્ય રોડ શો કરવાના છે. અમિત શાહનો પ્રચંડ પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. લોકસભાની ચૂંટણીને લઈને ઝંઝાવાતી પ્રચાર, રેલીઓ કરશે, સંબોધન કરશે. એક જ દિવસમાં 4 રેલી. પોરબંદર લોકસભા વિસ્તારમાં અમિત શાહની સભા છે. પોરબંદર લોકસભા મત વિસ્તારના જામકંડોરણામાં વિજય સંકલ્પ સભામાં અમિત શાહ સંબોધન કરશે. જામકંડોરણાના કુમાર છાત્રાલયમાં ભવ્ય જનસભાનું આયોજન છે. પોરબંદરથી ભાજપના લોકસભા ઉમેદવારથી મનસુખ માંડવિયા, તો માંડવિયાના સમર્થનમાં કેન્દ્રીય ગૃહમંત્રી પ્રચાર કરશે. માંડવિયાને 5 લાખથી વધારે લીડ સાથે જીતાડવા જયેશ રાદડિયાની જે વાત હતી તેના લઈને અમિત શાહ પણ હવે તે જ વાત પર મેદાનમાં ઉતર્યા છે, પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. અમિત શાહની સભા માટે આ વિસ્તારના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ખાસ તૈયારીઓ કરી છે. સૌરાષ્ટ્ર ભાજપના ખેડૂત નેતાઓ અને સહકારી આગેવાનો પણ હાજર.
11 પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આજે દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ આવી રહ્યા છે. એમને મળવા માટે, એમને સાંભળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાળ સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે. હું રસ્તામાં આવી રહ્યો હતો, લોકો ઉત્સાહથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા પુકારી રહ્યા હતા. અબકી બાર 400 પારના નારા પુકારી રહ્યા હતા. એ સૂચવે છે કે ગુજરાત અને દેશની જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે અને શ્રદ્ધા મોદીજી પ્રત્યે છે. એના પ્રતિકરૂપે આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
દેશના ગૃહમંત્રી કે જેમના કાર્યકાળ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં અનેકવિધ નિર્ણયો દેશહિત માટે લેવાના છે અને આજે એ મનસુખભાઈ માંડવિયા અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થન માટે આજે જનસભાનું આયોજન કરવામાં છે. હું માનું છું કે એક અનેરો ઉત્સાહ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં અને લોકોમાં જોવા મળી રહ્યો છે. આ સીટ ઉપર અમારા માટે ગૌરવવંતી વાત છે કે દેશના આરોગ્ય મંત્રી કે જેમના નેતૃત્વની અંદર કોરોનાની અંદર ખૂબ સારા નિર્ણયો આ ભારત દેશ માટે લેવાયા હતા, એ આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર બનીને આવ્યા છે. એટલે અમારા માટે ગૌરવવંતી વાત છે અને સમગ્ર લોકસભા ક્ષેત્રમાં એક સારું વાતાવરણ છે અને 5 લાખથી વધારે લીડ સાથે આ પોરબંદર લોકસભા બેઠક જીતશું એવો મને વિશ્વાસ છે.
તો અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર. અમિત શાહ ચાર સભાઓ કરવાના છે. લોકસભાની ચૂંટણીને લઈને ચાર લોકસભા બેઠક પર પ્રચંડ પ્રચાર. એક જ દિવસમાં ચાર સભાઓ અમિત શાહની. તો મારી સાથે આજ મુદ્દે વધારે વિગતો લઈને જોડાયા છે સંવાદદાતા ગૌરવ દવે, પોરબંદરથી જોડાયા છે. તો સાથે પ્રિયંકા ગાંધી જ્યાં આવવાના છે, જ્યાં તેમની સભા છે, તેવી વલસાડ બેઠક પરથી પણ મારી સાથે ચેતન જોડાયા છે. સૌથી પહેલા ગૌરવ, આપની પાસે આવીશ. અમિત શાહનો પ્રચંડ પ્રચાર, અમિત શાહ સભામાં હાજરી આપશે, સંબોધિત કરશે, મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહેશે. કયા પ્રકારની તૈયારીઓ છે, લોકોમાં કેટલો ઉત્સાહ છે?
ધરા, નિશ્ચિત રૂપે જે રીતના ખાસ કરીને લોકસભાની ચૂંટણીના ત્રીજા ચરણનું જ્યારે મતદાન છે તે આગામી 7 તારીખના થવાનું છે ને તે પહેલા જ ભારતીય જનતા પાર્ટી છે કે તેમના દ્વારા પ્રચંડ પ્રચાર છે તે શરૂ કરવામાં આવ્યો છે. આજે રાજકોટના જામકંડોરણા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ છે તે પોરબંદર લોકસભા બેઠકના ભાજપના જે ઉમેદવાર કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાની જે વિજય સંકલ્પ સભા છે તે સંબોધવા માટે થઈને આવી રહ્યા છે. મોટી સંખ્યામાં સહકારી ક્ષેત્રના તમામ લોકો છે તે ઉપસ્થિત છે તે રહેવાના છે. એટલું જ નહીં, સાથે સાથે ગાંધીનગર લોકસભા ઉમેદવાર અને સ્ટાર પ્રચારક એવા અમિત શાહ જામકંડોરણા ખાતે 10 વાગ્યા આસપાસ તેઓ પહોંચી ચૂકશે અને ત્યાં રાજકોટ જિલ્લાના અને પોરબંદર મત વિસ્તારના જે ભાજપના જે મતદારો છે, સાથે જ ભાજપ સમર્પિત જે લોકો છે કે તેમની આ જાહેર સભા છે તે સંબોધવાના છે. ભાજપની વિજય સંકલ્પ સભા છે કે તેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. પોરબંદર મત વિસ્તારના ઉમેદવાર ભાજપના મનસુખ માંડવિયાની જીત માટે તેના ભવ્ય સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે જામકંડોરણાની અંદર આ સભામાં રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ અને મતદારો છે કે તે અત્યારે આ સભાની અંદર આવવા માટે પહોંચી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી ખાસ લોકો છે તે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ વિસ્તારના ધારાસભ્ય જયેશ રાદડિયા છે કે તેમના દ્વારા આ તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. આખરી ઓપ જે રીતના આપવામાં આવ્યો અને આજે મોટી સંખ્યાની અંદર મતદારો છે તે એકત્ર છે તે થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર ભાજપના ખેડૂત નેતાઓ અને સહકારી આગેવાનો છે તે મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે તે રહેવાના છે. આ સભા સ્થળે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે ક્ષત્રિય સમાજનું જે રીતના આંદોલન ચાલી રહ્યું છે અને આંદોલનની વચ્ચે જ્યારે અમિત શાહ છે તે પ્રથમ વખત ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આ પ્રકારે મોટી સભા છે તે સંબોધી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ ન કરવામાં આવે તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. પરંતુ આજની આ જે સભા છે તેની અંદર સ્ટાર પ્રચારક તરીકે અમિત શાહ છે તે પ્રચાર છે તે મનસુખ માંડવિયાનો કરવાના છે અને આ વખતે જે રીતના ભારતીય જનતા પાર્ટી દ્વારા અબકી બાર 400 કે પારનો જે નારો આપવામાં આવ્યો છે, ફરી એકવાર મોદી સરકારનો જે નારો આપવામાં આવ્યો છે, ત્રીજી વખત નરેન્દ્ર મોદીને ફરી એક વખત પ્રધાનમંત્રી બનાવવા માટેની અપીલ છે તે અમિત શાહ દ્વારા અહીંથી કરવામાં આવશે. મોટી સંખ્યામાં મતદારો મતદાન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવશે. ખાસ કરીને અહીં મનસુખ માંડવિયા જે ઉમેદવાર છે કે તેમના પત્ની અહીંયા મારી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો મનસુખભાઈ, જે રીતના ચૂંટણી લડી રહ્યા છે, કઈ રીતના જુઓ છો, કેટલી અસર થવાની છે, કેટલી લીડથી તેઓ જીતશે?
અબકી બાર 400 પાર. જય શ્રી કૃષ્ણ.
ખાસ કરીને અમિત શાહ આવી રહ્યા છે, શું કહેશો?
No no no, thank you.
આ વખતે સારો પ્રચાર થઈ રહ્યો છે, સરકારની યોજનાઓ લઈને મનસુખભાઈ જઈ રહ્યા છે, કઈ રીતના જુઓ છો, કેવો પ્રતિભાવ મળી રહ્યો છે? કઈ
પોરબંદર સીટમાં લોક પ્રતિસાદ સારો મળી રહ્યો છે. જંગી બહુમતીથી જીત થશે અહીંયા પોરબંદર અને 25 25 લોકસભાની સીટ ભાજપી તરફી, બીજેપી તરફી છે. જંગી બહુમતીથી 25 26 26 સીટ આપણે.
પ્રધાનમંત્રીને વધુ એક કમળ મોકલશો ગુજરાતથી,
યસ,
કેટલી લીડ અને આશા?
400 પાર, 5 લાખની ઉપરની લીડ છે બધાની.
મનસુખ માંડવિયાના પત્ની હતા કે જેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ વખતે 400 પારની જે વાત છે તે વાત 400 પાર જે કમળ છે તે દેશભરની અંદર ખીલવવામાં આવશે અને 5 લાખની લીડનો જે આશા છે કે તેઓ રાખી રહ્યા છે. જે રીતના મનસુખ માંડવિયા પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે અને તેમના માટે જ આ જાહેર સભાની અંદર અમિત શાહ છે કે તેઓ પ્રચાર માટે આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ આજથી જ જે તમામ જે સ્ટાર પ્રચારકો છે તે ગુજરાત સહિત અલગ અલગ જે રાજ્યો કે જ્યાં ત્રીજા ચરણનું મતદાન છે તે થવાનું છે ને તે જગ્યાએ જે કાર્પેટ બોમ્બિંગ છે તે કરવાના છે અને આજથી તમામ પ્રચારકો છે કે તે પ્રચારની શરૂઆત છે તે કરવાના છે. આજે જે દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ છે કે તેઓ જામકંડોરણા આવી અને જાહેર સભા છે તે સંબોધવાના છે. લાખોની જનમેદની ઉમટે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી તરા.
બિલકુલથી ગૌરવ, જોડાયેલા રહેશો. તો આ તરફ ભાજપ દ્વારા જે રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, કોંગ્રેસ દ્વારા પણ હવે પ્રચારમાં કોઈ કસર બાકી રાખવા કોંગ્રેસ હવે નથી માંગતો.